નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં આજે ઠેર ઠેર શ્રીજી ભગવાન ગણેશજીનું વિસર્જન કરવામાં આવ્યું હતું ત્યારે અગારા હાંડી અને ડુંગરપુર ત્રણ ગામના ભક્તો ભેગા મળી ચિબોટા નદીમાં ભવ્યાતિ ભવ્ય રીતે વિસર્જન કરવામાં આવ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં આજે ઠેર ઠેર શ્રીજી ભગવાન ગણેશનું વિસર્જન કરવામાં આવ્યું, જેમાં તાલુકા પંચાયત સભ્ય મીનાબેન મછાર હાજર રહ્યા હતા અને ભરતભાઈ મછાર, લાલાભાઈ નટવરભાઈ, શંકરભાઈ મછાર, રાજેન્દ્રભાઈ, મેહુલભાઈ, મનીષભાઈ મછાર, અરવિંદભાઈ જેવા ભક્તો દ્વારા શાનદાર આયોજન કરવામાં આવ્યું હતું. ભજન કીર્તન કરતા શ્રીજી વિસર્જન કરવામાં આવ્યું હતું. તેમાં મોટી સંખ્યામાં આગેવાનો, મહિલાઓ, બાળકો હાજર રહ્યા અને ભગવાન ગણેશનું વિસર્જન ચિબોટા નદીમાં ભવ્યાતિ ભવ્ય રીતે કરવામાં આવ્યું. ભક્તો ડીજેના તાલે, સંગીતના તાલે ઝૂમી ઉઠ્યા હતા અને દેશ દસ દિવસ સુધી આરતી, ભજન, પ્રસાદ, પૂજા અર્ચના કરી ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવણી કરી વિસર્જન કરવામાં આવ્યું હતું. અને ભક્તો દ્વારા ગણપતિ બાપા મોરિયા, ઘીના લાડુ ચોરિયા, આજનો દિવસ કેવો છે, સોના કરતા મોંઘો છે તેવા નારા સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. નિલેશ વસૈયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, સીંગવડ.